સુરતના હીરા ઉદ્યોગમાં યુએસની નામાંકિત કંપનીના બાયર તરીકેની ખોટી ઓળખ આપીને કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી હતી. વેપારીઓ સાથે રૂપિયા 4.80 લાખની છેતરપિંડી આચરવાના કેસમાં એમકે ડાયમંડ ફર્મના માલિક ઇકોસેલ દ્વારા નિકુંજ આંબલિયા અને મિતુલ ગોટી નામના બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ ઠગાઈ માટે એક વ્યવસ્થિત મોડસ ઓપરેન્ડી અપનાવી હતી. તેઓએ રેપનેટ એપ્લિકેશન પરથી વેપારીઓના નામ અને સરનામાની વિગતો મેળવી હતી. ત્યારબાદ અન્ય વેબસાઇટ પરથી હીરાનો વેપાર કરતી અમેરિકન કંપનીના નામ, લોગો અને હોદ્દાઓ, કર્મચારીઓના ફોટોગ્રાફ્સનો દુરુપયોગ કર્યો હતો. આરોપીઓએ ખાસ એપ્લિકેશનનો ઉપયોગ કરીને વિદેશના વર્ચ્યુઅલ નંબરો મેળવ્યા હતા, જેના પર વિદેશી કંપનીના કર્મચારીઓના ફોટા સાથે વોટ્સઅપ એકાઉન્ટ બનાવ્યા હતા. વોટ્સઅપ ચેટના આધારે સુરતના વેપારીઓ સાથે સંપર્ક સાધી 7 દિવસમાં પેમેન્ટ આપવાની ડીલ કરીને કરોડોના હીરા ખરીદ્યા હતા. હીરાની ડિલિવરી દુબઈ, બેંકોક અને હોંગકોંગ માટે મંગાવી હતી અને ડિલિવરી મળતાની સાથે જ વર્ચ્યુઅલ નંબરો બંધ કરી દઈને વેપારીઓ સાથે છેતરપિંડી આચરી હતી.
હીરા અને ટેક્સટાઇલના બિઝનેસ માટે સુરત શહેર આખા વિશ્વમાં વિખ્યાત છે અને હીરાના જે બિઝનેસ છે એ અનુસંધાને ઘણા બધા કિસ્સા એવા જોવા મળતા હોય છે કે હીરાના વેપારીઓ એના બિઝનેસમેન પાસેથી લોકો હીરા ખરીદતા હોય છે અને વિશ્વાસ ઉપર એ લોકો પેમેન્ટ પાછળથી કરવાની શરતે હીરાની ડિલિવરી અક્રોસ the world કરવામાં આવતી હોય છે. અને આ જ અનુસંધાને એક મોટું જે રેકેટ છે, એ કોન્સ્પિરસી છે, એને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા સુરત શહેર પોલીસને મળી છે. સુરત શહેર પોલીસની આર્થિક ગુના નિવારણ શાખા, એની પાસે એક સ્પેસિફિક અરજી આવેલી હતી, જેમાં સુરત શહેરના 6 જેટલા જાણીતા જે બિઝનેસમેન છે એ લોકો પાસે અમેરિકન નંબર દ્વારા અમેરિકન કંપનીઓ અને અમેરિકન જે કંપનીના માલિકો અને એમના વ્યક્તિઓ છે એના નામ સાથે સંપર્ક કરીને એ લોકો પાસેથી હીરાની ડિલિવરી અલગ અલગ 7 જેટલા હીરાની ડિલિવરી આ 6 લોકો પાસેથી દુબઈ, બેંકોક, હોંગકોંગ ખાતે કરવામાં આવી હતી. અને આ 7 જેટલા હીરાની કિંમત ટોટલ 5,32,000 અમેરિકન ડોલર અને રૂપિયામાં ગણીએ તો 5 કરોડ જેટલા હીરાની કિંમત થાય છે. આ હીરાની ડિલિવરી મેં કહ્યું એ પ્રમાણે દુબઈ, હોંગકોંગ, બેંકોક કરવામાં આવ્યા બાદ જે 7 દિવસ બાદ જે ડિલિવરી કરવા પેમેન્ટ કરવાનું હતું એ પેમેન્ટ કરવામાં આવ્યું નહોતું અને એ અનુસંધાને એ તમામ અરજદારો છે એ પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબને મળ્યા હતા અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચના અને Joint Commissioner of Police Crime Branch Raghavendra Vats સાહેબના માર્ગદર્શન હેઠળ Economic Offences Wing, Crime Branch અને સાયબર ક્રાઇમ ત્રણે ત્રણ ડીસીપીના માર્ગદર્શનમાં ટીમો કામે લાગેલી હતી. ઇકોનોમિક ઓફેન્સની ટીમ, સાયબર ક્રાઇમની ટીમ અને ક્રાઇમની ટીમો આ જે આખે આખું જે નેક્સસ છે, આખી જે ક્રિમિનલ કોન્સ્પિરસી છે એને ડિટેક્ટ કરવા માટે લાગી હતી અને અનુસંધાને એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને 2 આરોપી નિકુંજ આંબલિયા અને બીજો આરોપી મિતુલ ગોટી, જે એમકે ડાયમંડ ફર્મનો પ્રોપરાઇટર છે. અત્યાર સુધીમાં આ ગુનામાં 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આખે આખું નેક્સસ જે છે, આખી આ જે ક્રિમિનલ કોન્સ્પિરસી છે, એ આજથી 5 મહિના પહેલાં મે જૂનમાં આખી આ કોન્સ્પિરસી કરવામાં આવી હતી. જે અનુસંધાને અલગ અલગ 5થી 6 વ્યક્તિઓ, જેની અંદર મુખ્ય વ્યક્તિઓ ચેતન સુથાર અને અનુજ શાહ, આ બે વ્યક્તિઓ મુંબઈથી આવીને સુરતમાં જે મિતુલ ગોટી અને નિકુંજ આમલિયાને મળ્યા હતા અને સાથે સાથે અન્ય આરોપીઓને મળ્યા હતા. અને આ લોકોએ નક્કી કર્યું હતું કે આપણે સુરત શહેરના જાણીતા જે ડાયમંડના બિઝનેસ સાથે સંકળાયેલા લોકો છે એમનો અમેરિકાની અલગ અલગ કંપનીઓના ઓફિશિયલ વ્યક્તિઓ તરીકે કોન્ટેક્ટ કરીશું વોટ્સઅપ દ્વારા, અમેરિકન વર્ચ્યુઅલ નંબર આધારે, અને એ દ્વારા આપણે આ લોકો પાસેથી જે ડાયમંડ છે એની ખરીદી કરીશું અને ત્યારબાદ પેમેન્ટનો 7 દિવસનો વાયદો આપીને પછી આપણે એ ફોન બંધ કરી દઈશું. એ મોડસ જે એમની ઓપરેન્ડી કહીએ તો એની અંદર આ 5થી 6 લોકો સૌથી પહેલાં ભેગા થયા હતા. એ લોકોએ સુરત શહેર ખાતે એક સ્પેસિફિક મકાન ભાડે રાખ્યું હતું. ત્યાં એમણે સૌથી પહેલાં એક SIM card, dummy SIM card લીધું હતું, જેનો ડોંગલ તરીકે ઉપયોગ કરીને એનો ઇન્ટરનેટ ઉપયોગ કર્યો હતો. એની સાથે સાથે એ લોકોએ વર્ચ્યુઅલી અલગ અલગ અમેરિકન નંબરો વોટ્સઅપ એક્ટિવેટ કર્યા હતા. આ એક્ટિવેટ થઈ ગયા બાદ આ જે આરોપીઓ છે એમણે એક્ઝિમપીડિયા નામની વેબસાઇટ અને અલગ અલગ જે બીજી વેબસાઇટ પરથી અમેરિકન જે ડાયમંડ સાથે જોડાયેલી કંપની અને એ કંપની સાથે જોડાયેલા એમના એમ્પ્લોઈઝની ડિટેલ અને એમના ફોટોગ્રાફ્સ મેળવ્યા હતા. અને આ ફોટોગ્રાફ્સનો ઉપયોગ એમણે વોટ્સઅપમાં ડીપી લગાવીને કંપનીના ઓફિશિયલ નંબર તરીકે બતાવવા માટે કર્યો હતો. ત્યારબાદ સુરતના જે વેપારીઓ છે એમની વિગતો એમને રેપનેટ નામની જે વેબસાઇટ છે, રેપનેટ ઉપર તમામ વિશ્વના અલગ અલગ મોટા ડાયમંડના બિઝનેસો પોતાના ડાયમંડ્સ છે સેલિંગ માટે એની ડિટેલ્સ મૂકતા હોય છે. અને એ જે વિગતો છે સુરતના ડાયમંડના જે વેચાણ કરનારા લોકો છે એમના ડાયમંડની વિગતો રેપનેટ પરથી મેળવી હતી. અને ત્યારબાદ એ લોકોએ અલગ અલગ જે ડાયમંડ વિક્રેતાઓના ફોન નંબર પર અમેરિકન વોટ્સઅપ નંબર આધારે સંપર્ક કર્યો હતો અને અમેરિકન કંપની તરીકે એમની ઓળખાણ આપીને એ લોકોએ આ ડાયમંડની ડિલિવરી દુબઈ, હોંગકોંગ અને બેંકોક ખાતે લીધી હતી. મેં કહ્યું એ પ્રમાણે ટોટલ 7 ડાયમંડની ડિલિવરી દુબઈ અને હોંગકોંગ, બેંકોક ખાતે કરવામાં આવી હતી, જેની કિંમત અંદાજિત 5 કરોડ રૂપિયા છે. આ આખે આખી જે કોન્સ્પિરસી છે એની અંદર 10થી વધુ લોકો સામેલ છે. હાલ 2 આરોપી નિકુંજ અને મિતુલની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય આરોપી બાબતે અલગ અલગ તપાસ ટીમો મુંબઈ અને અન્ય શહેરોમાં મોકલવામાં આવી છે.
હું મીડિયા મિત્રોના માધ્યમથી તમામ સુરત શહેરના ડાયમંડ બિઝનેસ સાથે સંકળાયેલા લોકોને નમ્ર અપીલ કરીશ કે આગામી દિવાળીના તહેવારો અનુસંધાને જ્યારે પણ આપની પાસે કોઈપણ વ્યક્તિ ડાયમંડના ખરીદી માટે કે વેચાણ માટે કોન્ટેક્ટ કરતો હોય તો મેક શ્યોર કરવામાં આવે કે એની ઓફિશિયલ આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવે, જે તે કંપની સાથે ઈમેલથી સંપર્ક કરવામાં આવે, જે તે કંપનીના ઓફિશિયલ મોબાઈલ નંબર્સ કે ઓનર્સના નંબર સાથે કોન્ટેક્ટ કરવામાં આવે. એની સાથે સાથે જે રેફરન્સીસ, દરેકે દરેક કંપની પોતાના રેફરન્સ પણ આપતી હોય છે, જેની સાથે બિઝનેસ કરેલા હોય છે, એ રેફરન્સીસ સાથે વાત કરીને પણ કન્ફર્મ કરવામાં આવે. અત્યારનો જે કિસ્સો છે એની અંદર ફક્ત ને ફક્ત વોટ્સએપ નંબર, અમેરિકન વોટ્સએપ નંબરના કોન્ટેક્ટના આધારે 5 કરોડથી વધુ કિંમતના હીરા ડિલિવર કરવામાં આવ્યા હતા. એટલે આ પ્રકારની જે ભૂલ છે એ કોઈપણ બિઝનેસમેન ના કરે, એ ટેક્સટાઇલ સાથે જોડાયેલો હોય કે હીરાના બિઝનેસ સાથે જોડાયેલો હોય કે કોઈપણ પ્રકારના બિઝનેસ સાથે જોડાયેલો હોય. મીડિયા મિત્રોના માધ્યમથી હું તમામ સુરત શહેરની જનતાને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ વતીથી આ નમ્ર અપીલ કરું છું.